રાજકોટમાં પ્રેમીએ જ કરી પોતાની પ્રેમિકાની હત્યા. સાધુ વાસવાણી રોડ ઉપર આવેલ ક્વાર્ટરમાં એક મહિલાની હત્યા કરવામાં આવી. ગળે ટૂંપો આપી પ્રેમીએ જ હત્યા કર્યાનો ખુલાસો. યુવતી લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હોવાનો ખુલાસો. યુનિવર્સિટી પોલીસે હત્યા અંગે તપાસ શરૂ કરી છે. સંજય ભારતી ગોસાઈ સાથે મૈત્રી કરાર હતો અને આ કેસમાં હત્યા કરી નાખવામાં આવી છે.
એ ઘટનાની જ મને કાંઈ ખ્યાલ નથી. મારા ને ફોન આવ્યો હતો મારા ઘરનાનો કે આ રીતના આમ થયું છે, તમે આવો એમ. એ મારા પાટલા આવું થાય એ એમ કહેતા રહેતા. આ ઓલા સંજયભાઈ ગોસ્વામી ભેગા રહેતા હતા, સંજયભાઈ ગોસ્વામી.
ગોસ્વામી.
અત્યારે તો હું તો કામે હતો. મેં મારા સાહેબને કીધું મારે આ રીતના આમ બનાવ થયો, મારે જવું જોઈશે.
હકીકતમાં સાહેબ એવું છે કે હું ઘરે સૂતો હતો, બરાબર. અત્યારે 10 વાગે ફોન આવ્યો મને કે આમ થઈ ગયું છે, બનાવ બન્યો છે કે બેનને સરી મારી દીધી, એવી વાત સાંભળી હતી. એટલે અંદર અહીંયા આવીને જોયું તો કાંઈ અંદર કોઈ જવા દેતા નથી. હજી અંદર ગયા હતા, એ કંઈ જવા દેતા નથી ને ભાઈ મતલબ કઈ વહી ગયા, કંઈ થયું એ કંઈ.